તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત કરું છું મારી ચેનલ RD VLOGSની અંદર. તો તમે આગળ તો જોઈ જઈશે ઇન્ટ્રોમાં આપણે ક્યાં જઈ રહ્યા છીએ. તો હા, આપણે મિત્રો જઈ રહ્યા છીએ કચ્છ તરફ ફરી એકવાર અને ફૂલ ફેમિલી સાથે જઈ રહ્યા છીએ. તો અત્યારે તો જો આપણે ગાડી લઈને જવાનું છે જેતપુર. તો આપણે અત્યારે ઘરેથી નીકળી ગયા છીએ અને પહોંચી ગયા છીએ જે પરબધામ આવેલું છે ત્યાં પહોંચી ગયા છીએ અને અહીંથી આપણે જઈએ છીએ સીધા જેતપુર ને ત્યાંથી આપણે ઇકો લઈને જવાનું છે કચ્છ તરફ. તો આપણે જોઈ શકો છો, આપણે બેગ લઈ લીધો, કેમ કે અહીંયા એક નાઇટ રોકાવાની છે, તો એક કે બે જોડી કપડાં લઈ લીધા. અને જો આપણે બાઇક લઈને જઈએ છીએ સીધા આપણે હવે જેતપુર, ત્યાં આપણે બેન ને બધા આપણે આવી ગયા છે ને ત્યાંથી ઇકો લઈને આપણે બધાને જવાનું છે. તો વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો સીધા જઈએ આપણે કચ્છ તરફ રવાના થઈ જાય છે. ફાઇનલી મિત્રો, જો આપણી ગાડી આવી ગઈ છે ને હવે ચાલો આપણે જવાનું છે કચ્છ તરફ. જ્યાં બધા તો ગોઠવાઈને જ આવ્યા છે. જો.
દરવાજો ખોલ નાખજે.
આ લોક છે, ખોલો.
હાલ ખુલી ગયો, ખુલી ગયો, ખોલ.
જ્યાં બધા તો ગોઠવાઈને જ આવ્યા છે લે. હાલો, ઓલા લોકો ક્યાં ગયા ને કે હાલો ભલે અહીંયા શું છે, જ્યાં કઈ કે શું કહેશો તું હે? તો ચાલો હવે સીધા આપણે ગાડીમાં બેસી જઈએ. 9 વાગી ગયા છે ને હવે મોડું પણ ઘણું બધું થઈ ગયું છે અને સીધા હવે આપણે જઈએ કચ્છ તરફ રવાના થઈએ. શું કહો તમે?
અમે કઈ કહેતા નથી, અમે જઈએ છીએ કચ્છમાં રણ વાછરા દાદાના દર્શન કરવા.
દર્શન કરવા માટે.
તો મિત્રો હાલો, તમારે આવવું હોય તો, ન આવો તો કાંઈ નહીં, તો અમને લાઈક દેજો, સબસ્ક્રાઈબ દેજો.
તો ચાલો આપણે સીધા હવે નીકળીએ કચ્છ તરફ.
ફાઇનલી મિત્રો, જો આપણે જમવાનો હોલ્ટ કર્યો છે આપણે. જો અહીંયા આપા ગીગાનો ઓટલો આવેલો છે, ત્યાં જો બધાને આપણે ઉતારી દીધા જમવા માટે. જો આખી ગાડી કરી નાખીએ ખાલી. જો સામે દેખાય ને ત્યાં આપણે જમવા જવાનું હોય બધાને, જો મેન હાઈવે ઉપર જ. હા હો, જોઈને ચાલો જમી લઈએ, પછી પાછા આપણે ગાડીએ આવી જઈએ અને પછી પાછા બસ તરફ રવાના થઈએ. ફાઇનલી જો આપણે આવી ગયા હતા જો અહીંયા જમવા માટે ને અહીંયા તમે જોઈ શકો છો કે જો આમ એવડું જો ટ્રાફિક તો નથી બહુ કંઈ ને, પણ આ તમે ટેબલ જોઈ શકો છો કે જો કેવડા ટેબલ છે, જે હોટલ જેવો માહોલ એકદમ કરેલો છે ને હું આપણે બનાવી જો આટા મારે છે જો. તો ચાલો બધા હવે જમી લઈએ, પછી નિરાંતે મળીએ. ચાલો જમી લીધું હોય બધાને, હવે પછી જો ભાઈ થાય છે ફરી પાછા રવાના.
તમારા હાટું બેસે.
હે જો ગાડી આપણી ચાલુ કરી દીધી વિશાલભાઈએ, અને જો બધા પાછા હતા એ બધા જો ગોઠવાઈ ગયા. જો ટાબરિયા અને જો ખાવાનું ચાલુ ને ચાલુ છે જો. હાલો ભાઈ બેહો, હાલો બધા જો. તો ચાલો હવે આપણે અહીંથી નીકળીએ પાછા, ગાડી રવાના કરી દઈએ. ફાઇનલ મિત્રો, જો આપણે હવે અત્યારે કચ્છમાં પહોંચવા આવ્યા છીએ રણની અંદર. હવે અહીંથી 35 કિલોમીટર રણ સેટું રહેશે ને હવે છેલ્લો સ્ટોપ હતો અને અહીંથી સીધો હવે રણ ચાલુ થવાનું હોય. તો છેલ્લી દુકાન હતી તો કીધું બધા ચા પાણી પી લઈ, ઘડીક વાર બોરો ખાઈ લઈ, પાણી બાણી ભરી લઈ અને સીધું પછી રણમાં જો કંઈ પાણીની સુવિધા હશે થોડા ઘણી, પણ આપણે સ્ટોપ કરી કે ના કરી એટલે કીધું અહીંથી પાણી ભરી લઈ અને અહીંથી રવાના થઈ. જો બધા આપણે ગાડીમાં જો થઈ ગયા ચા પાણી પીને બધા કમ્પ્લીટ, અને જો આપણે ગાડી પણ કરી દીધી ચાલુ ફરી પાછી.
ભાઈ ઓફ થઈ ગયો એટલે કે શાંતિથી આપજો કે ઉતાવળ.
તો ચાલો હવે સીધી ગાડી સ્ટાર્ટ કરી દીધી, હવે આપણે સીધા રણમાં જ જઈએ અને રણનો તમને માહોલ બતાવીએ આપણે. બહુ તડકો ને બફારો છે હો, વાત જ પૂછો.
ગાડી ધીમે
હાલો બેહો, તડકો લાગે છે.
ઉતાવળ કરો માં નિરાંતે રાખો ભાઈ.
જો આ બધા જો બફાઈ ગયા છે તડકાના, બધા બફાઈ ગયા ને હવે તો બહુ તડકો લાગવાનો, સીધું રણ જ આવવાનું છે બધું.
લઈ હું
એટલે જો આગળ બધું. ચાલો સીધા હવે આપણે રણના જ માહોલ તમને બતાવીએ.
ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ અત્યારે જ્યાં આપણે આવવાનું હતું કચ્છની અંદર ઝીંઝુવાડા વાછરા દાદાના મંદિરે, ત્યાં પહોંચી ગયા છીએ. જો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી ને બધા લોકો જે ઉતરે છે. એકદમ આપણે પહોંચી ગયા છીએ અત્યારે મંદિરે. આપણે ડ્રાઈવર સાહેબ જો હાવ થાકી ગયા ને આપણે જો હજી ગાડીમાંથી બધા ઉતરે છે જો. અને અહીંયા પણ જો તમે જોઈ શકો ટ્રાફિક ને એવું ઘણું બધું છે. અને મંદિરની તો શૂટિંગ અલાઉડ નથી, જો આપણે પરમિશન મળશે તો તે પણ તમને બતાવીશું. ને બાકી ચાલો આપણે અંદર જઈએ, પહેલાં દર્શન કરી લઈએ, નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, ફરી પાછા આપણે મળીએ છીએ. તો ફાઇનલી મિત્રો, જો આપણે મંદિરે પહોંચી ગયા છે ને આ જે મેન મંદિર કહેવાય રહી છે, જે ઝીંઝુવાડા બેટની અંદર વાછરા દાદાનું મેન મંદિર છે ને અહીં જો ડેકોરેશન પણ તમે જોઈ શકો છો કે ડેકોરેશનમાં કંઈ ઘટે જ નહીં. જો ફુગ્ગાનું મસ્તનું ડેકોરેશન એકદમ કરેલું છે અને આ આવવાનું મેન ગેટ છે. જો આપણે બંને પણ અહીં શૂટિંગ કરી રહ્યા છે તો મંદિરનું. તો ચાલો આપણે બીજા મંદિરે જઈને ત્યાંનું તમને બતાવીએ. તો ફાઇનલ મિત્રો, જો આપણે બીજું મંદિર જે નવું બનાવેલું છે ત્યાં આવી ગયા, ત્યાંનું પણ તમે ડેકોરેશન જોઈ શકો તો ડેકોરેશનમાં તો કંઈ ઘટે જ નહીં એવું મસ્તનું ડેકોરેશન એકદમ કરેલું છે મંદિરનું. જો આ ફુગ્ગા કેવા કલરના ફુગ્ગાનું ડેકોરેશન એકદમ મસ્ત કરેલું છે. અને જ્યાં નવું મંદિર છે ને તે આપણે પહેલાં બતાવ્યું તે જૂનું મંદિર છે ને આ અત્યારનું જે નવું મંદિર બનાવેલું છે તો તેને ડેકોરેશનમાં તો કંઈ ઘટે જ નહીં એવું મસ્તનું ડેકોરેશન એકદમ બનાવેલું છે. ચાલો તો મિત્રો, જો આપણે અહીંયા આવ્યા હતા મંદિરે, તો અહીંયા મંદિરમાં સેવાનું કામ જો આપણી બેનને જે બધા હતા તે સેવાનું કામ કરી રહ્યા હતા. ઘણી બધી જે બીજી બહેનો હતી તે પણ જો અહીંયા ઘઉં ને એવું ચોખા જે સાફ કરવાનું સાફ કરી રહ્યા હતા. આપણી બહેનો જે આવેલી હતા આપણે ભેગા તે જો અહીંયા વારવાનું કામ હતું તો વારવાનું કામમાં બધા આપણી ભાણકીને બેનને બધાને લગાડી દીધા હતા સેવાના કામની અંદર. અને જો આવો અહીંનો કંઈક માહોલ જોરદાર એકદમ માહોલ ચાલી રહ્યો છે અહીંનો. ફાઇનલી મિત્રો, જો આપણે હવે થઈ ગયા છે નાહી ધોઈને એકદમ ફ્રેશ ને આ આપણે થોડોક વિડીયો નહોતો શૂટ કર્યો કેમ કે આપણે ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું. તો આપણે પાવર બેંક લઈ આવ્યા હતા પણ એમાં ઓછું ચાર્જિંગ હતું, તો ચાર્જિંગ બાર્જિંગ કરીને હવે આપણે જે નાહી ધોઈને એકદમ થઈ ગયા છે ફ્રેશ ને હવે થઈ ગયો આરતીનો ટાઈમ. તો હવે આરતીમાં આપણે બેસતું જ ને અહીંયા પણ આપણે થોડુંક તમને શૂટ કરીને બતાવશું, આરતીના દર્શન કરીને બતાવશું. અને આપણે બનાવી જો અત્યારે માવો બનાવે જો કે માવો ખાવો છે કે નાહી આવ્યા છે તો એ માવો બનાવે જો. તો ચાલો એ માવો બનાવી લઈ, ખાઈ લઈને આપણે આરતીમાં બેસી જઈને તમને પણ દર્શન કરાવીએ મંદિરના આરતીના. તો ચાલો બના રહેજો વિડીયોની અંદર. ને વિડીયો જો જરા પણ તમને સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો સીધા હવે આપણે આરતીના તમને દર્શન કરાવીએ.
જો આરતી પતી ગઈ છે ને હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા, કીધું શ્રીફળ લઈ આવે અને શ્રીફળ ચડાવી દઈએ. તો જો આપણે અત્યારે જઈ રહ્યા છીએ શ્રીફળ લેવા માટે. અને આપણે બે બનાવી જો મોર મોર દોડા જઈશ. નિરાય હાલો, એ મારા પગમાં કાંકરા લાગે. હું કયો?
શ્રીફળ લેવા નથી જવું?
હાલો હાલો, લઈ લ્યો. ચાલો શ્રીફળ લઈએ, વધેરી લઈને પછી પ્રસાદી લઈ આવીએ ને પછી મળીએ આપણે.
50 રૂપિયા
બધે એક જ ભાવ હશે. નારિયેળ, અગરબત્તી, પ્રસાદ.
પૂછી લેજો બીજું.
પૂછીને તમ તારે મેં વિશ્વાસ રાખો, એક જ ભાવ હોય મહેમાન.
તો ચાલો શ્રીફળ લઈ લઈએ આપણે હવે. તો ફાઇનલી મિત્રો, જો આપણે પ્રસાદી લેવા માટે આવી ગયા હતા. જો આપણે બંને બધી ફૂલ ફેમિલી પ્રસાદી લેવા માટે આવી ગઈ હતી અહીંયા. અને પ્રસાદીમાં તો જો જમણવારમાં કંઈ ઘટે નહીં એવું બહુ મસ્ત એનું જમણવાર બનાવેલું છે. જો કાંઈ ઘટે જ નહીં, ખીચડી, શાક, રોટલી ને ગુંદી ગાંઠિયા, બહુ મસ્ત જમણવાર છે. ચાલો આપણે જમી. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે વાગી રહ્યા છે રાતના 12 ને અત્યારે જો માહોલ થઈ ગયો એકદમ શાંત થઈ ગયો, બધું જો હકેલાઈ ગયું, બધા પબ્લિક સૂઈ ગઈ છે. અમે લોકો તો જો બહારથી બહુ આવેલા જાજો પલ્લો કરીને, એટલે અમે કીધું આપણે તો ફેમિલી એક તો જાજા સમય પછી ભેગી થઈ હોય તો કીધું આપણે બધા બેસીને વાતો સીધું કરતા હોય ને જો મોજ કરી છે. આ છોકરા જો અમારે નથી હોતા, જો અમારે વાણુભાઈ એ નથી હોતા, જો એના પપ્પાને જો બહુ હેરાન કરે, જો હુતા જ નથી.
નામ લેતા નથી.
જો બાકી બધી જો અમારે નાના ટાબરિયા હતા એ બધે હુઈ ગયા છે. જો અહીંયા આ એક નથી હોતું, એ જોઈને પપ્પા ભેગું ને ભેગું રખડે છે. ને બાકી જો અડધા આમ બેઠા છે, અડધા જો આમ ગાડીએ ઘડીક થઈને જાય છે ને આવે છે. બાકી બધાને જે હુવડાઈ દીધા, નાસ્તા પાણી હાલે છે.
આ એક કુવાનું નામ લેતો નથી, આને કઈક હવે સુઈ જાય તો સારું.
તો હજી તો જો જાગી છે ને અહીંની જો મંદિરની વાત કરી તો જો અત્યારે સાવ શાંત માહોલ થઈ ગયો, જો જોઈ શકો છો. હાવ એટલે સાવ જો અત્યારે કાંઈ નથી, બધું જો શાંત થઈ ગયું, બધી પબ્લિક હતી બધી સૂઈ ગઈ છે.
મંદિર દેખાય.
હાલો મંદિર તમને જઈને અત્યારે દર્શન કરાવીએ મંદિરના આપણે. ડેકોરેશન પણ જો બહુ મસ્ત ડેકોરેશન છે અત્યારનું. જો મંદિરનો જોઈ શકો છો, જો મેન મથક છે. અહીંયા પણ જો બહુ મસ્ત ડેકોરેશન કરેલું છે જો. આ મેન મથક છે અત્યારે. અને અત્યારે પણ જો જાત્રાવાસી તો મિત્રો આવતા જ હોય છે. જો અત્યારે મંદિરનો માહોલ છે એટલે જાત્રાવાસી તો રાતે મોડાથી આવો એટલે આવતા જ રહેતા હોય અહીંયા. અને અહીં તો 24 કલાક ખુલ્લું જ રહેતું હોય છે. તો આવું કંઈક જો મંદિરનો માહોલ હતો. અમારે જો જે બધા નાસ્તો પાણી જ કરે, કોઈ હુવાની તો ખબર જ નથી પડતી. કે એટલે આ જો ગોદડા લઈ આવ્યા છે તો આ ભાઈ અમારે ખાવું જ છે કે મારે હુવું નથી ને એને પપ્પાને હેરાન કરવા. અને ઓલા લોકો જે આમ સામે નાસ્તો કરે રાખે છે કે આપણે ખાવું હોય કે આપણે નથી હોવું હોય કે નહીં. શું કયો?
આ વ્યક્તિને 3 વાગ્યા પછી નીંદર આવે, ત્યાં સુધી એને જાગવાનું, ખાવાનું, આની
આ જો આ અમારું રહ્યું ને બચુડું એ એવું છે જો એ ખાધે રાખે, બાકી હોય નહીં. તો ચાલો આપણે પણ થોડોક નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે એટલે. અને સવારે આપણે મળીશું. અત્યારે તો જો નાસ્તો કરીને પછી સુવાનો પ્રયત્ન કરીશું. ફોનમાં ચાર્જિંગ પણ નથી એટલે થોડુંક ચાર્જિંગ કરી લઈ અને સવારે ફરી પાછા આપણે આરતી થશે ત્યારે ફરી પાછા મળીશું. ચાલો અત્યારે બધાને ગુડ નાઇટ.